તો સમાચારોમાં વાત કરીએ, ahmedabadમાં વિદ્યાર્થીઓને ડ્રગ્સના નશાના રવાડે ચડાવવામાં આવતા હોવાના કારોબારનો પર્દાફાશ થયો છે. પ્રતિષ્ઠિત યુનિવર્સિટીની બહાર રિક્ષામાં ડ્રગ્સનું વેચાણ કરવામાં આવતું હતું, તો વિદ્યાર્થીઓને ડ્રગ્સના દૂષણમાં ધકેલી કાળી કમાણી કરતા ચાર શખ્સોની એસએમસીએ ધરપકડ કરી છે. પોલીસે બાદશાહ ખાન પઠાણ, અસમલ પઠાણ, ખાલુ શેખ, શાહનવાઝ પઠાણની ધરપકડ કરી છે. થોડા દિવસ પહેલા જ આઈઆઈએમ પાસે રિક્ષામાં ડ્રગ્સની હેરાફેરી કરતા બે શખ્સોને એસએમસીએ રંગે હાથ પકડ્યા હતા. તો બંને ડ્રગ્સ પેડલરની પૂછપરછ કરાતા તેમના સપ્લાયરના નામ પણ ખુલ્યા હતા. એસએમસીએ સપ્લાયર બાદશાહ ખાન પઠાણ અને અઝમલ ખાન પઠાણને પણ પકડી પાડ્યા. જો કે આરોપીઓની પૂછપરછ કરતા બાદશાહ ખાન પઠાણનો પૂરો પરિવાર ડ્રગ્સના કારોબાર સાથે સંકળાયેલો હોવાના ખુલાસા થયા છે. તેઓ કેરિયર તરીકે કામ કરતા લોકોને એક ટ્રીપના પાંચ હજાર રૂપિયા આપતા હતા, તો રિક્ષા ચાલકને ડ્રગ્સની હેરાફેરી માટે એક હજાર રૂપિયા અપાતા હતા. છેલ્લા છ મહિનામાં આ માફિયાઓ I I M, Gujarat university, Nirma university, P D P U સહિતની પ્રતિષ્ઠિત યુનિવર્સિટીના ધનાઢ્ય પરિવારના વિદ્યાર્થીઓને ડ્રગ્સનું વેચાણ કર્યું હતું. એસએમસીએ જુદી જુદી ટીમ બનાવી વધુ તપાસ પણ હાથ ધરી છે. તો ડ્રગ્સની હેરાફેરી કરતા બે શખ્સો છ દિવસના રિમાન્ડ મેળવીને વધુ પૂછપરછ શરૂ કરવામાં આવી છે. સપ્લાયરને કોર્ટમાં હાજર કરીને રિમાન્ડ મેળવવાની કામગીરી પણ શરૂ કરાઈ છે.
છે ઓટો રિક્ષાની, એમાં એક શાહ નવાઝ ખાન પઠાણ અને મતીન મિયા શેખ, આ લોકોને રોકીને તપાસ કરતા તેની પાસેથી પંચાવન ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવેલું છે, જેની કિંમત છ લાખ જેવી થાય છે. આ લોકોની સરકારી પંચો સાથે પંચનામું કરી અને એસએમસીમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગુનો દાખલ કર્યા પછી આ તપાસ એસએમસીએ સંભાળી લીધેલ છે અને આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી અને દિન છ ના નામદાર કોર્ટે રિમાન્ડ આપેલ છે.
તો આજ મુદ્દે અમારી સાથે સંવાદદાતા અનિતા લાઈવ જોડાઈ ગયા છે. અનિતા, ડ્રગ્સના કાળા કારોબારનો પર્દાફાશ થયો છે અને આ સાથે જ પાંચ પોઈન્ટ પચાસ લાખ મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. એસએમસી દ્વારા સૌથી મોટી કાર્યવાહી, શું વધુ અપડેટ?
જી, ખાસ તો જે પ્રકારે સ્ટેટ મોનિટરિંગ સેલને બાતમી મળી હતી કે જે ahmedabadના જે અને ગાંધીનગરની જે ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ છે ત્યાં ડ્રગ્સનો કારોબાર ધમધમી રહ્યો છે. ડ્રગ્સ પેડલરો જે ડ્રગ્સનું વેચાણ કરી રહ્યા છે, ખાસ કરીને યુવા પેઢીને ટાર્ગેટ કરવા માટે ને જે વિદ્યાર્થીઓને સરળતાથી ડ્રગ્સ પહોંચાડી શકાય તેવા હેતુથી અને તેઓને ગ્રાહક મળી રહે તેવા જે હેતુને લઈને તેઓ આજે શૈક્ષણિક સંસ્થાઓને ટાર્ગેટ કરતા હોવાની માહિતી એસએમસીને મળી હતી. જેની બાતમીના આધારે એસએમસીની ટીમ જે જુદી જુદી શૈક્ષણિક સંસ્થાઓ છે ત્યાં વોચ રાખીને બેસી હતી. એ દરમિયાન આઈઆઈએમ પાસે આજે ડ્રગ્સ પેડલરો જે છે શાહનવાજ અને જે મતી મિયા તેઓ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. એ દરમિયાન આઈઆઈએમ રોડ ઉપર જ્યારે તેઓ ડ્રગ્સનો જથ્થો સપ્લાય કરવા માટે ઊભા હતા તો જે એસએમસીની ટીમે તેઓને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી પંચાવન ગ્રામ અને ત્રીસ મિલીગ્રામ સહિત પાંચ પોઈન્ટ પચાસ લાખનો જે ડ્રગ્સનો જથ્થો જે જપ્ત કરવામાં આવ્યો હતો. સૌથી ચોંકાવનારો ખુલાસો એ સામે આવ્યો હતો કે જે ડ્રગ્સ પેડલર જે પકડાયો હતો મતી મિયા, જે એક ટ્રીપને લઈને રૂપિયા પાંચ હજાર કમાવા માટે તે પોતે ડ્રગ્સ પેડલર બન્યો હતો અને તેની સાથે તેનો જે રિક્ષા ચાલક શાહનવાજ હતો તેને એક હજાર રૂપિયા તે ભાડા પેટે આપતો હતો. આ બંને આરોપીઓ જે જુદી જુદી શૈક્ષણિક સંસ્થાઓ છે ત્યાં નજીકમાં આજે ડ્રગ્સનું સપ્લાય કરતા હતા. ખાસ કરીને તેઓના ટાર્ગેટમાં સ્ટુડન્ટ અને જે ડ્રગ્સ પેડલરો, જે અન્ય જે ડ્રગ્સ પેડલરો હતા તેઓને ડ્રગ્સ પહોંચાડતા હતા અને આ ડ્રગ્સ પેડલરો દ્વારા જે યુવા પેઢી અને જે વિદ્યાર્થીઓ છે તેઓને ડ્રગ્સ આપતા હોવાનું પણ સામે આવી રહ્યું છે. કારણ કે જે પ્રકારે યુવાનો અત્યારે નશાના બંધાણી થઈ રહ્યા છે અને ખાસ કરીને જે શૈક્ષણિક સંસ્થાઓ છે ત્યાં યુવાધનને વધારે ટાર્ગેટ કરવામાં આવતું હોવાનું પણ સામે આવી રહ્યું હતું. આ હાલ તો જે માહિતી મળી રહી છે જેમાં આજે ડ્રગ્સ પેડલરોના ટાર્ગેટની અંદર આઈઆઈએમ ઉપરાંત સેપ્ટ અને ગાંધીનગરની જે જાણીતી શૈક્ષણિક સંસ્થાઓ પણ ટાર્ગેટમાં હતી. આ સાથે ગુજરાત યુનિવર્સિટી અને નિરમા યુનિવર્સિટીની બહાર પણ ડ્રગ્સ પેડલરો ડ્રગ્સના વેચાણ માટે ફરી રહ્યા હોવાનું સામે આવ્યું હતું. હાલ તો ગંભીર મામલાને લઈને સ્ટેટ મોનિટરિંગ સેલે ગુનો દાખલ કર્યો છે. ડ્રગ્સને સપ્લાય કરનાર જે માસ્ટર માઇન્ડ જે હતો બાદશાહ પઠાણ, તેની પણ શાહપુરથી ધરપકડ કરવામાં આવી છે. તેની સાથે જે અજમલ નામનો જે અન્ય જે ડ્રગ્સ પેડલર હતો તેને પણ પકડી પાડવામાં આવ્યો હતો. આ બંને આરોપીઓમાં બાદશાહ ખાન છેલ્લા ઘણા વર્ષોથી ડ્રગ્સનું સપ્લાય કરતો હતો અને સાથે તેનો આખો પરિવાર પણ ડ્રગ્સના ધંધામાં સંકળાયેલો છે. તેના માતા પિતા પણ ડ્રગ્સનો ધંધો કરતા હતા. તેના ભાઈને પણ જે ડ્રગ્સના ધંધાને લઈને દસ વર્ષની સજા મળી હતી. જ્યારે ફરી એક વખત બાદશાહ ખાન પોતે પણ આ ડ્રગ્સના જે ધંધામાં અનેક વખત પકડાયા હોવાનું પણ સામે આવ્યું છે. હાલ તો સમગ્ર નેટવર્કની અંદર આજે ચારેય આરોપીઓને એસએમસીએ ધરપકડ તો કરી છે, પરંતુ તેના તાર શૈક્ષણિક સંસ્થાઓની સાથે જે ડ્રગ્સ માફિયા સાથે પણ સંકળાયેલા છે. કારણ કે બાદશાહ ખાન પઠાણ એમડી ડ્રગ્સનો જથ્થો ક્યાંથી લાવતો હતો અને તે આ પ્રકારે નાના પેડલરોને જ્યારે ડ્રગ્સ વેચાણ કરતો હતો તેની સાથે શું શું નેટવર્ક જોડાયેલું છે અને ડ્રગ્સનો જથ્થો ક્યાંથી આવતો હતો, કોને કોને વેચાણ કરતો હતો, તેવા તમામ મુદ્દે હાલ તો એસએમસીએ બંને આરોપીઓના પાંચ અને છ દિવસના રિમાન્ડ મેળવીને વધુ પૂછપરછ હાથ ધરી છે. જી
જી બિલકુલ અનિતા, જો દેશના યુવાધન ડ્રગ્સના રવાડે ચડી રહ્યા છે તેવું ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. હવે પ્રશ્ન એ થાય છે કે ગુજરાત યુનિવર્સિટી, નિરમા યુનિવર્સિટી, તેની બહારથી આ પેડલરો ડ્રગ્સનું સપ્લાય કરતા હતા. વિદ્યાર્થીઓ અને આ સાથે જ તેમના પરિવારના સદસ્યો, તેમના પેરેન્ટ્સ એટલે કે યુનિવર્સિટીના સંચાલકો, પ્રિન્સિપાલ, તેમને કંઈક તો જાણ હશે. શું પ્રતિક્રિયા જોવા મળી રહી છે? સૌથી પ્રશ્ન તો મોટો એ ઉભો થાય છે કે પોલીસ શું કરતી હતી? આટલું મોટું રેકેટ ઝડપી પાડવામાં આવ્યું છે અને આ સાથે જ હજુ તો અનેક લોકો ફરાર છે, તો ક્યારે પકડી પાડવામાં આવશે અને ક્યારે આ ડ્રગ્સનો કારોબાર બંધ થશે?
હજી ચોક્કસ જે પ્રકારે ડ્રગ્સનો જે કારોબાર અત્યારે ધમધમી રહ્યો છે, અગાઉ પણ અનેક વખત એટીએસે પણ ડ્રગ્સ પેડલરોને પકડ્યા છે, ડ્રગ્સનો જથ્થો પકડ્યો છે. દરિયાઈ કાંઠે પણ કરોડો રૂપિયાનો ડ્રગ્સનો જથ્થો પકડવામાં આવ્યો છે, સાથે ફેક્ટરીઓ પણ ઝડપાઈ છે, પરંતુ આ ડ્રગ્સને હજુ સુધી નિયંત્રણમાં લાવી શકાયું નથી. અને જે પ્રકારે અત્યારે શૈક્ષણિક સંસ્થાઓની બહાર જ્યારે ડ્રગ્સ પેડલરો બિંદાસ ડ્રગ્સનું વેચાણ કરી રહ્યા છે તેને જોતા ખૂબ જ ગંભીર મામલો છે. હાલ તો ગુજરાત યુનિવર્સિટી કે નિરમા યુનિવર્સિટીના જે સંચાલકો અને જે પ્રોફેસરો છે તેઓને પણ યુવાનોને જે આ પ્રકારે જાગૃત કરવા માટે અનેક પ્રયત્નો કરવામાં આવ્યા છે, કારણ કે એનસીબી દ્વારા પણ અનેક અભિયાન હાથ ધરવામાં આવ્યા હતા, જેના કારણે યુવાધન જે પોતે ડ્રગ્સના રવાડે ના ચડે. પરંતુ જે પ્રકારે હાલ જે વેબસાઇટ ઉપર પણ ઓનલાઈન ડ્રગ્સનું જે મંગાવવામાં આવી રહ્યું છે, કારણ કે તાજેતરમાં પણ જે શાહીબાગમાં જે પોસ્ટ ઓફિસ, જે ફોરેન પોસ્ટ ઓફિસ છે ત્યાં પણ મોટા પ્રમાણમાં જે ડ્રગ્સનો જથ્થો મંગાવવામાં આવ્યો છે. તો યુવાધન જે રીતના ડ્રગ્સના રવાડે ચડી રહ્યો છે તે ખૂબ જ ગંભીર બાબત છે. અત્યારે સરકાર પણ તેઓને જાગૃત કરી રહી છે અને સાથે આજે એજન્સીઓ છે તે પણ શૈક્ષણિક સંસ્થાઓમાં જે પ્રિન્સિપલ છે તેઓની સાથે મુલાકાત કરીને જે વિદ્યાર્થીઓ છે તેને જાગૃત કરવાના પ્રયત્નો કરી રહ્યા છે. પરંતુ જે પ્રકારે ડ્રગ્સ પેડલરો અત્યારે વધી રહ્યા છે તેની પાછળ અનેક કારણો છે, કારણ કે અગાઉ બી મહિલા ડ્રગ્સ પેડલરોનું જે નામ આવ્યું હતું કે સૌથી વધુ મહિલા ડ્રગ્સ પેડલરો પણ આ ડ્રગ્સના ધંધામાં જોડાઈ છે. એક તરફ ડ્રગ્સના રવાડે ચડ્યા બાદ જે પૈસા મેળવવા માટે અને જે જે કિંમતી જે ડ્રગ્સ છે તેને મેળવવા માટે મહિલાઓ પણ ડ્રગ્સ પેડલર બની રહી હોવાના પણ ચોંકાવનારા ખુલાસા આવ્યા છે. તો જે પ્રકારે ડ્રગ્સનું જે દૂષણ અત્યારે વધી રહ્યું છે તેને અટકાવવા માટે પોલીસ કાર્યવાહી તો કરી રહી છે, પરંતુ દરેક માતા પિતાએ અને સ્કૂલ કોલેજના પ્રિન્સિપલ અને પ્રોફેસરોએ જે વિદ્યાર્થીઓ છે તેઓને જાગૃત કરવાની પણ જરૂર છે. જી.
જી આભાર અનિતા, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ.
બે આરોપી હતા, એક શાહ નવાઝ પઠાણ હતો, એક રિક્ષાનો માલિક છે, ડ્રાઈવર છે, અને બીજો મતીન મિયા શેખ. આ લોકોએ બાદશાહ ખાન શાહપુરમાં રહે છે એની પાસેથી ડ્રગ્સ લીધેલું એવી હકીકત આપે છે. તેમજ બીજો અજમલ છે તેની પાસેથી લીધેલું છે. આ લોકો ડ્રગ્સનું લેવેચ કરે છે અને ત્યાં લેવા માટે ગ્રાહકો આવે છે. તે આધારે અમે ટીમને વોચમાં રાખેલી, એ દરમિયાન હકીકત મળતા આ રીતની રેડ કરેલી છે અને એની પૂછપરછમાં એ ધ્યાનમાં આવેલ છે કે આઈઆઈએમ પાસે એક વ્યક્તિ એને લેવા આવનાર છે, એ વ્યક્તિનું નામ અને તપાસ ચાલે છે. એ આગળની તપાસમાં એ જરૂર જણાય તો તેના ચાર પાંચ ટીમો બનાવી તેને પણ ઉટકવાની કામગીરી હાથ ધરવામાં આવેલ છે.
તો ahmedabadમાં વિદ્યાર્થીઓને ડ્રગ્સના નશાના રવાડે ચડાવવામાં આવતા હોવાના કારોબારનો પર્દાફાશ થયો છે. પ્રતિષ્ઠિત યુનિવર્સિટીની બહાર રિક્ષામાં ડ્રગ્સનું વેચાણ કરવામાં આવતું હતું. વિદ્યાર્થીઓને ડ્રગ્સના દૂષણમાં ધકેલી કાળી કમાણી કરતા ચાર શખ્સોની એસએમસીએ ધરપકડ કરી છે.
જો આ ઘટના જે છે એ ગુજરાતના યુવા પેઢી માટે બહુ ચિંતાજનક છે, આવનારી પેઢી માટે, કારણ કે ગુજરાતની અંદર દારૂ ઠેર ઠેર વેચાય છે અને દારૂની ડિલિવરી, હોમ ડિલિવરી મળે છે એ હવે બધાને ખબર છે. અને મને લાગે છે કે વાત જે છે એ વાત અત્યારે સરકારના કાન સુધી પહોંચી ગઈ છે, પણ સરકાર એમાં કંઈ કરી શકી નથી. પરંતુ જે પ્રમાણે ગુજરાતની અંદર મુન્દ્રા એરપોર્ટ ઉપર જે મુદ્રાનો જે પોર્ટ છે એના ઉપર સૌપ્રથમ તો ત્યાં જે પ્રમાણે ડ્રગ્સ પકડાયું, એટલે કે ઇમ્પોર્ટ ડ્રગ્સ જે છે એ પકડાયું. ત્યારબાદ ગુજરાતની અંદર ડ્રગ્સની ફેક્ટરીઓ પકડાઈ, એટલે કે પહેલા તો ડ્રગ્સ જે છે ઇમ્પોર્ટ માટેનું હબ બન્યું ગુજરાત, પછી ગુજરાતની અંદર ડ્રગ્સની ફેક્ટરીઓ પકડાઈ એટલે કે મેન્યુફેક્ચરિંગનું હબ બન્યું. ત્યારબાદ ગુજરાતમાંથી ડ્રગ્સ એક્સપોર્ટ થતા પણ પકડાયા, એટલે એક્સપોર્ટનું પણ હબ બન્યું. પણ હવે દુઃખદ બાબત એ છે કે ડ્રગ્સની પણ હવે ડિલિવરીઓ ઘેર ઘેર મળતી થઈ ગઈ છે આ પેડલરો દ્વારા. મને લાગે છે કે આવનારા ભાવિ માટે થઈને, જે ગુજરાતના યુવાનો ભાવિ છે એ બચાવવા માટે થઈને આની અંદર ગૃહમંત્રી શ્રીએ તાત્કાલિક ને તાત્કાલિક આવા જે કંઈ પણ વસ્તુઓ છે બંધ થવી જોઈએ. અમે ભૂતકાળમાં કીધેલું છે કે ડ્રગ્સ હોય કે દારૂ હોય એ બાબતે સરકાર કોઈ પણ કઠોર નિર્ણય કરે, કોંગ્રેસ પક્ષ સરકારની સાથે છે. પરંતુ માત્ર વાતો, ચમરબંધીઓને પકડીશું નહીં અથવા છોડીશું નહીં, એની જગ્યાએ પકડીશું નહીં બોલાઈ જાય છે, અને એની સાથે સાથે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, આવા બધા શબ્દો જે છે એ મને લાગે છે નવલકથાઓમાં સારા લાગે. આપણે ગુજરાતની ભાવિ પેઢીને બચાવવા માટે થઈને જે પ્રમાણે ભૂતકાળમાં આપણે ઇલેક્શન પહેલા જોયું કે પાકિસ્તાનના મેસેજો આતારવામાં આવ્યા હતા અને કે પાકિસ્તાનના ડ્રગ્સ વાળા આતંકવાદીઓ હવે ગભરાઈ ગયા છે, ગુજરાતની અંદર ડ્રગ્સ મોકલતા ગભરાય છે, ડ્રગ્સ મોકલવાનું બંધ કર્યું છે. ઇલેક્શનમાં આવા મેસેજો ટ્વીટ કરવામાં આવ્યા અને લોકોની ભાવનાઓ સાથે રમવામાં આવ્યું. પરંતુ આજે ગુજરાતની અંદર ahmedabad જેવા સિટીની અંદર ડ્રગ્સ એ ડિલિવરી થાય એવા પ્રકારની વાત જ્યારે સામે આવી હોય ત્યારે મને લાગે છે કે આ ખૂબ જ ગંભીર ઘટના છે. સરકાર આના ઉપર તાત્કાલિક પગલાં ભરીને આનું આખું નેટવર્ક જે છે એ નેટવર્કને તોડી નાખે અને